chhotaudepur જિલ્લાના પાવી જેતપુર તાલુકાના રેલવે સ્ટેશન ફળિયામાં ગટરોમાં દૂષિત પાણી અને પીવાના પાણીની લાઈનો ફાટી જતા દૂષિત પાણીમાં ભળી જતા રોગચાળો ફાટી નીકળવાનો લોકોમાં ભય છે. ગટરના પાણીથી સ્થાનિકોમાં ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગ્રામ પંચાયતને અનેકવાર મૌખિક તેમજ લેખિત રજૂઆત કરવા છતાં પણ ગટરનું મેન્ટેનન્સ ન કરાતા પાવી જેતપુર ટાઉનમાં અનેક જગ્યાએ વારંવાર ગટરોના પાણી રોડ રસ્તા પર નીકળી રહ્યા છે. રેલવે સ્ટેશન ફળિયામાં ગટરોના દૂષિત પાણીથી દુર્ગંધથી કંટાળી ગટર સાફ સફાઈ કરવા માટે જેતપુર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીને અરજી કરાઈ છે. ગ્રામ પંચાયતના વહીવટીકર્તાઓ દ્વારા ગટરો સાફ સફાઈ ન કરવામાં આવે અને નાગરિકોને પીવાનું પાણી શુદ્ધ આપવામાં ન આવે તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની ગ્રામ લોકોની માંગ ઉઠી છે.
અ, સાહેબ, અમારા વિસ્તારની અંદર ગટરનું ગંદુ પાણી ઉભરાય છે. એક વર્ષથી અમારે સમસ્યા છે અને આ ગંભીર પ્રકારની સમસ્યા છે, જેના કારણે રસ્તા પરથી આવતા જતા લોકોને ખૂબ જ દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે અને જેના કારણે અમારે પીવાના પાણીની અંદર પણ આ ગટરનું દૂષિત પાણી આવે છે અને રોગચાળો ઊભો થવાનો બી ભય છે. આ આ બાબતે અમે જેતપુર ગ્રામ પંચાયતના સરપંચ મોન્ટુભાઈને રૂબરૂ સંપર્ક કરીને જાણ કરી, તેમ છતાં બી કોઈ પગલાં અમને લેવામાં આવતા નથી.
જાણ કરવા માંગીએ છીએ.
અમે અમે એમને રૂબરૂ વારંવાર ફોન કરીએ અને રૂબરૂ જઈને બી, પંચાયત પર જઈને બી એમને જાણ કરી, તો તેમ છતાં બી અમારી સમસ્યાનું કોઈ નિરાકરણ લાવતું નથી. તો આ બાબતે જો અમારું કોઈ નિરાકરણ નહીં લાવે તો અમે કલેક્ટર કક્ષાએ જઈશું.
અમારે ગંદુ પાણી પીવાની તકલીફ અમને પડે છે. અમારે ગંદુ પાણી કેવી રીતના પીવાનું? અમે બાર મહિને એના ખર્ચો આપીએ છીએ પાણી પીવાનો, પાણી પીવાનો એવું આલીએ છીએ અને અમે મને ગંદુ પાણી પાવે, અમારે તકલીફ પડે તો અમારે ગંદુ પાણી પીને બીમાર થવા જવું, દવાખાનું કરવા અમારે ખર્ચે કરવાનું. આ પાણી જવાબદારી કેમ અમે લઈએ પૂરેપૂરી?
પંચાયતને શું કરવાનું?
પંચાયત પંચાયતને કહીએ છે તો ગંદુ પાણીમાં પંચાયત આપતી નથી, ગંદુ પાણી કંઈ નિકાસ કરતી નથી, બંદોબસ્ત કરતી નથી. તો એ કોને કરવાનું? પંચાયતને કરવાનું, અમારે થોડું કરવાનું? અમે વારંવાર વેરો પૂરેપૂરો આપીએ છીએ, અમે કંઈ વેરો નથી આપતા એવું થોડું છે. અમારે પાણીની વ્યવસ્થા પૂરેપૂરી કરવી પડે. આજે અઠવાડિયું દસ દાડા થયા તો પાણી નથી આવતું, ગંદુ પાણી લાઇનમાં ગટરમાં છોડે છે. હવે ગંદુ પાણી અમારે કેવી રીતના પીવું? આ સરપંચ સાહેબને જાણ કરવાની જરૂર છે. અમે જાણ કરવા તૈયાર છીએ અને એમને તપાસગીરી કરવાની જરૂર છે.
અલ્તાફ મકરાણી, Divyang News, પાવી જેતપુર, chhotaudepur.